નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. આખરે ઝૂક્યું અમેરિકા, પૂર્વ પીએમ મનમોહન સિંહનું સપનું હવે મોદી ટ્રમ્પના યુગમાં થશે પૂરું. નવરાત્રિમાં દેશની જનતાને મળી મોટી રાહત, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં પિસ્તાલીસ રૂપિયાનો ઘટાડો. રાજ્યભરના ચુમ્મોતેર લાખ પરિવારોને આ મહિને ચણા અને તુવર દાળ નહીં મળે. ઝોમેટોએ છસો કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા. ભારતને નવો ઝટકો આપવાની તૈયારીમાં ટ્રમ્પ, કૃષિ ઉત્પાદનો પર સો ટકા ટેક્સની ધમકી. છસોથી વધુ ખાનગી હોસ્પિટલો આયુષ્માન ભારત યોજનામાંથી પાછળ હટી, યાદીમાં ગુજરાત ટોપ પર. સંજય રાવતે કહ્યું, પીએમ મોદીએ પંચોતેર વર્ષનો નિયમ બનાવ્યો, હવે તે પોતે પાલન કરે છે. સીએનજી, પીએનજી અને વીજળી, ખાતર મોંઘા થવાના એંધાણ, કુદરતી ગેસમાં ચાર ટકાનો વધારો. કાશી અને મથુરા પ્રકરણમાં સંઘે કાર્યકરોને સક્રિય ભૂમિકા ભજવવા મંજૂરી આપી. સમાજવાદી પાર્ટીના ત્રણ બળવાખોર ધારાસભ્યોએ ગૃહમંત્રી અમિત શાહ સાથે કરી મુલાકાત. ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું, બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલ મુક્ત બનશે ભારત, હવે ફક્ત છ જિલ્લામાં બાકી. મોંઘવારીનો માર, સરકારે સામાન્ય માણસની કમર તોડી, ડીઝલના ભાવમાં બે રૂપિયાનો વધારો. હીરા ઉદ્યોગમાં મંદીથી લાખો રત્ન કલાકારો રોજગાર વિહોણા હોવાથી ટેક્સટાઇલમાં એક લાખથી વધુ કારીગરોને આપશે રોજગારી. આજથી દેશમાં લાગુ થશે દસ મોટા ફેરફારો, એલપીજી, યુપીઆઈથી લઈને ટોલ ટેક્સ સુધી. કેન્દ્રીય મંત્રી ચંદ્રશેખર પેમ્માસાનીએ કહ્યું, ભારતમાં સિક્સ જી સેવા શરૂ થશે. મમતા બેનર્જીએ ભાજપ પર લગાવ્યો મોટો આરોપ, કહ્યું, બંગાળમાં રમખાણોનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. આયુષ્માન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર, સાત એપ્રિલ સુધી આયુષ્માન યોજનામાં દર્દીઓને નહીં મળે સારવાર. ખેડૂતોમાં ખુશીની લહેર, ડુંગળી ઉપર લાગતી એક્સપોર્ટ ડ્યુટીમાં કેન્દ્ર સરકાર કરશે વીસ ટકાનો ઘટાડો. સોનિયા ગાંધીએ શિક્ષણ નીતિ પર સરકારને ઘેરી, કહ્યું, સરકારે અગિયાર વર્ષમાં નેવ્યાસી હજાર શાળાઓ બંધ કરી. દર્દીઓ માટે માઠા સમાચાર, પહેલી એપ્રિલથી નવસો દવાના ભાવમાં થશે વધારો. અમેરિકાએ ગ્રીન કાર્ડ પ્રક્રિયા રોકી દેતા ભારતીયોમાં ફફડાટ, ગેરકાયદેસર ઘૂસેલા લોકોએ પોતાના બાળકોને સ્કૂલે મોકલવાનું બંધ કરી દીધું. સર્વોત્તમ ડેરીએ દૂધની ખરીદીમાં કર્યો વીસ રૂપિયાનો વધારો.
અમેરિકામાં મંદીના ભણકારા વચ્ચે લોકો ખરીદી કરવા ઉમટી પડ્યા. ઔરંગઝેબની કબર વિવાદ પર રાજ ઠાકરેનું આક્રમક નિવેદન, કહ્યું ફિલ્મ જોઈને જાગનારા હિન્દુનું કોઈ કામ નથી. મ્યાનમારમાં મુસ્લિમો પર કહેર બની તૂટ્યો ભૂકંપ, સાતસો નમાઝીઓના મૃત્યુ, છસોથી વધુ મસ્જિદો ધ્વસ્ત. અમેરિકાની ધમકીના પગલે ઈરાને મિસાઇલો તૈયાર કરી. હવે કાર ખરીદવી થઈ જશે મોંઘી, ઓટો કંપનીઓએ ભાવમાં કર્યો વધારો. મુખ્યમંત્રી ધામીએ ઉત્તરાખંડના અનેક શહેરોમાં જગ્યાઓના નામ બદલ્યા. કુણાલ કામરાના સમર્થનમાં આવ્યા પ્રશાંત કિશોર, કહ્યું તે દેશભક્ત હતો, તેનો ઈરાદો ખોટો નહોતો. યોગી સરકારનો મોટો નિર્ણય, યુપીમાં ધાર્મિક સ્થળોની આસપાસ માંસ વેચાણ અને કતલખાના પર પ્રતિબંધ. પીએમ મોદી અગિયાર વર્ષમાં પહેલીવાર પહોંચ્યા સંઘ મુખ્યાલય, ગુરુને આપી શ્રદ્ધાંજલિ. ઘર બનાવવા માટે મોદી સરકારની મોટી ભેટ, આઠ લાખ રૂપિયાની પ્રથમ લોન ચાર ટકા વ્યાજે આપવામાં આવશે. નવા કાપડની ખરીદીના ક્રેઝ પર પીએમ મોદીએ ચિંતા વ્યક્ત કરી, ટેક્સટાઇલ વેસ્ટમાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે. મિથુન ચક્રવર્તીએ કહ્યું, બીજેપીને જીતાડો નહીં તો બે હજાર ચોવીસમાં ટીએમસી જીતશે તો બંગાળમાંથી હિન્દુઓ ગાયબ થઈ જશે. રામદાસ અઠાવલેએ કહ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી નહેરુનો રેકોર્ડ તોડશે, ચોથી વખત સત્તામાં આવશે. અમિત શાહે કહ્યું, વચન મુજબ જમ્મુ અને કાશ્મીરને રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત કરવામાં આવશે. ભારતીય વિદ્યાર્થીઓ માટે ચેતવણી, અમેરિકામાં ફરીથી પ્રવેશવાની મંજૂરી નહીં મળે, રજાઓ માટે ભારત આવવાની યોજના રદ. ગોપાલગંજમાં બોલ્યા અમિત શાહ, લાલુએ બિહારને દેશ દુનિયામાં બદનામ કર્યું. ગુજરાતમાં જેટલા લોકો સ્વામિનારાયણ સંપ્રદાય પર ભરોસો કરે છે તેટલો જ તેમના સાધુઓ બફાટ કરે છે. સ્વામિનારાયણના મેનેજર છે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ? કોમેન્ટ કરીને જણાવજો. મ્યાનમારમાં બોતેર કલાકમાં ચોથી વખત ભૂકંપ, પાંચ પોઈન્ટ એકની તીવ્રતાએ ધરા ધ્રુજતા લોકોમાં ફફડાટ. પીએમ મોદીની છત્તીસગઢ મુલાકાત પહેલા પચાસ નક્સલવાદીઓએ કર્યું આત્મસમર્પણ. ગાંધીનગર મનપાની યોજનામાં એડવાન્સ મિલકત વેરો ભરનાર કરદાતાઓને દસ ટકા વળતર મળશે. નીતિન ગડકરીનો મોટો નિર્ણય, હવે ટુ વ્હીલર ખરીદવા પર ગ્રાહકોને બે આઈએસઆઈ માર્કવાળા હેલ્મેટ આપવામાં આવશે. ગુજરાતના વીસથી વધુ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ત્રાટકશે વરસાદ, હવામાન વિભાગનું મોટું એલર્ટ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે એનએ વગર તમારી જમીન કોઈ લઈ શકશે નહીં.
મોંઘવારીથી ઘેરાયેલા વ્યક્તિઓ માટે હવે જન્મ મરણના દાખલા કઢાવવા થશે મોંઘા, સરકારે ભાવમાં દસ ગણો વધારો ઝીક્યો. ભારત સરકાર દ્વારા લેવાયો મોટો નિર્ણય, આંબેડકર જયંતિ પર દેશભરમાં જાહેર રજા રાખવામાં આવશે. નવરાત્રી દરમિયાન રાજ્યની રાજધાનીમાં ચૌદ દિવસ માટે બંધ રહેશે ઈંડા અને માંસની દુકાનો. આમ જનતાના ખિસ્સા પર સીધી અસર, પહેલી એપ્રિલથી ટોલટેક્સના ભાવમાં થશે દસ ટકાનો વધારો. યુપીઆઈ યુઝરો ધ્યાન આપો, મોબાઈલ વેરિફિકેશનને લઈને પહેલી એપ્રિલથી લાગુ થશે નવા નિયમ. જમ્મુ કાશ્મીરમાં મહિલાઓ પહેલી એપ્રિલથી સરકારી બસોમાં મફત મુસાફરી કરી શકશે. પહેલી એપ્રિલથી પ્રીમિયમ હોટલમાં ખાવાનો સ્વાદ થશે મોંઘો, રેસ્ટોરન્ટ સર્વિસ પર અઢાર ટકા જીએસટી લાગશે. વિશ્વભરના દેશોની ઊંઘ હરામ કરનાર ટ્રમ્પની નજર હવે ફાર્મા ઉદ્યોગ પર. નવરાત્રી દરમિયાન માંસની દુકાનો બંધ કરવાની ભાજપની માંગ પર સંજય સિંહે કહ્યું, હિંમત હોય તો કેએફસી જેવા રેસ્ટોરન્ટ બંધ કરો. પહેલી એપ્રિલથી વાહન માલિકોને ઝટકો લાગશે, થર્ડ પાર્ટી વીમા પ્રીમિયમ પંદરથી વીસ ટકા વધશે. ખેડૂતોના લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્નોને તત્કાલ નિવાડો લાવવા મુખ્યમંત્રીની તાકીદ. મેરઠ પોલીસે કહ્યું, રસ્તા પર નમાજ પઢનારાઓના પાસપોર્ટ અને ડ્રાઇવિંગ લાયસન્સ રદ થશે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો લાભકારી નિર્ણય, એમએસપી પર સો ટકા કઠોળ પાકની ખરીદીને મંજૂરી આપી. ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે ઉપવાસ તોડ્યો, ચાર મહિના અને અગિયાર દિવસ પછી પાણી પીધું. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, ભારત કોઈ ધર્મશાળા નથી, ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી થશે. પુતિનની ભારત મુલાકાત પહેલા સરહદી વિવાદ ઉકેલવા માટે ચીન સહમત.